મૂંઝાયેલા સત્તાધીશો ગાંધીનગર ખાતે પહોંચ્યા. 500થી વધારે જગ્યાઓ સીલ કરવામાં આવ્યા બાદ ફોનનો જવાબ આપતા મૂંઝાયા સત્તાધીશો. સરકાર પાસે માર્ગદર્શન લેવા માટે ગાંધીનગર દોડ્યા હતા સત્તાધીશો. rajkot શહેર કોંગ્રેસના નેતાઓને મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા. સીલ ખુલાવવું હોય તેઓ કઈ રીતે તેનું માર્ગદર્શન મંગાશે? રાજકોટના મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને શહેર પ્રમુખ સાથે તમામ ધારાસભ્યો ગાંધીનગરમાં છે. મહત્વનું છે કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 27 લોકો હોમાયા બાદ તંત્ર એક્શનમાં આવ્યું અને જે એકમો પાસે ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેમને સીલ મારવામાં આવી રહ્યા છે. જે તેનું સીલ કેવી રીતે ખોલવું તેનું માર્ગદર્શન મેળવવા પદાધિકારીઓ rajkot ખાતે પહોંચ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, આગકાંડ સામે આવ્યો ત્યારથી તંત્ર એક્શનમાં આવ્યું છે, ઘણી બધી જગ્યાએ સીલ મારવામાં આવ્યા છે. જો કે હવે પદાધિકારીઓ ઉપાય શોધી રહ્યા છે, છટકબારી શોધી રહ્યા છે કે કેવી રીતે આ સીલિંગની કામગીરી થઈ શકે છે. શું કઈ માહિતી, કોણ દોડ્યું ગાંધીનગર?
નિધિ, જે રીતના રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગનો આખો મામલો સામે આવ્યો અને ત્યાર પછી જે રીતના rajkot મહાનગરપાલિકાની અંદર નવા મ્યુનિસિપલ કમિશનર આવતાની સાથે જ જ્યાં પણ બીયુ પરમિશન અથવા તો ફાયર એનઓસી ન હોય તેવા એકમો સીલ કરવાના આદેશ આપવામાં આવ્યા. અત્યાર સુધીમાં 500 જેટલા એકમો, મિલકતો છે તે સીલ કરવામાં આવીને તેને કારણે દેકારો છે તે બોલી ગયો છે. તમામ જે વેપારીઓ હોય, સ્કૂલોના સંચાલકો હોય, કોમર્શિયલ બિલ્ડિંગના એસોસિએશન હોય, તેઓ ભાજપના પદાધિકારીઓ છે તેમનો સંપર્ક કરી અને આ સીલ ખોલી દેવા માટેની માંગણી છે તે કરી રહ્યા છે. પરંતુ ક્યાંક પદાધિકારીઓ છે તે મૂંઝવણમાં મુકાણા છે, કારણ કે રાજ્ય સરકારે કડક પગલાં લેવાના સૂચનાઓ આપી છે, જ્યારે પદાધિકારીઓના ભલામણના ફોન છે તે ધણધણવા માંડી રહ્યા છે. તેને કારણે જ આજે rajkot શહેર ભાજપના નેતાઓ છે તે મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. તેની અંદર રાજકોટના મેયર સાથે શહેર પ્રમુખ મુકેશ દોશી, નયનાબેન પેઢડિયા જે મેયર છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર છે તેઓ પણ ગાંધીનગર પહોંચ્યા છે. ધારાસભ્ય રમેશ ટીલાળા, ઉદય કાનગડ, દર્શિતા શાહ, ભાનુ બાબરિયા, આ તમામ લોકો છે તે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે અને પદાધિકારીઓના જે રીતના ફોન છે તે ધણધણવા લાગ્યા છે, ત્યારે કઈ રીતના ભલામણ કરવી તે એક સૌથી મોટો સવાલ છે તે અત્યારે પદાધિકારીઓ માટે ઉભો થયો છે. ફાયર એનઓસી મુદ્દે કામગીરી હળવા કરવા માટે તેને પદાધિકારીઓ છે તે સરકાર ઉપર દબાણ કરે તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે એક બાદ એક વેપારીઓ અને વેપારીઓ સાથેના સંગઠનો છે તે પદાધિકારીઓને પોતાના જે એકમો સીલ કરવામાં આવ્યા છે તે ખોલાવવા માટેના દબાણો છે તે કરી રહ્યા છે અને તેની વચ્ચે હવે ક્યાંક દબાણની રાજનીતિ છે તે શરૂ થઈ હોય તે પ્રકારની પરિસ્થિતિ રાજકોટની અંદર જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.